આજ કદીક મારી મલાવરા મોલની મેલડી કદીક જો બાર બારે ભાષીનો દારૂ પીનારી છે. એક વાર બોલો ને બોન બત્રી બોલના જવાબ લાવવાની માતા છે. જીવણ જીવણ સાડીમાં પોણી લાયકે. જીવણ કદીક સાઈડીમાં પોણી લાવો ને જો કદી 80 ને બે બાસીવરની જીવણી ના લાવતો તો દુનિયામાં હું માતા ઠરું લ્યા. જીવણ વિચારમાં પડી ગયો વીરા મારા. અરે અરે હું મેલડી તમારું પટણીઓ માવતર જો વીરા.
ભાઈ ભાઈ.
ખમા ખમામાં.
ખમા ખમા.
મન મેલડી ને પેલા ઓરસી કર્યા નથી. હું ગાયના કડકમાં હું મેલડી પેહો એવો દેર હું છું.
ભાઈ ભાઈ.
મેલડી વિચારમાં પડી કે ભુવન પેલા જીવણને એમ કીધું કે જીવણ કદી સાયણીમાં પોણી લાય તો 80 ને બે 82 વર્ષની જીવણી ના લાવું તો જગતમાં હું મેલડી ઠરું. મેલડી મેલડી ડોશીનો વે લીધો બુણવો બાળ કે ને.
ભાઈ ભાઈ.
ભાઈ.
જીવણી રોટલા ઘડતી જાય ને પગ બહારતી જાય ને રોટલા ઘડતી જાય તો ડોશી આવી કેમ કે બુન રોવાય કે કોઈ નહીં, આ તો દક્ષ વિશ્રમ છે. કે ના, તું રોટલા ઘરને હું કદીક લાકડા ઘાલું. ડોશી લાકડા ઘાલવા મળી તો પેલા વિચાર કરવા મળી, એ ભાઈ વિચાર કરવા મળી કે આ ડોશી કોક સતી છે લ્યા. એમ કે હા. મેલડી બોલી હું જીવનનું માવતર આવ્યો છું.
ભાઈ ભાઈ.